નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ ત્રેવીસ અને આજના તાજા હવામાન સમાચાર જોઈએ સાંજના, તો બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ આકાર લઈ રહી છે, ત્યારે સૌરાષ્ટ્ર ગુજરાતમાં કેવી રહેશે અસર તેમજ કેવું રહેશે તાપમાન આગામી ત્રણથી ચાર દિવસનું અને સાથે સાથે કેવી રહેશે અસ્થિરતાની વાત કરતાં પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, તારીખ ચોવીસના તાજા હવામાન સમાચાર જોઈએ તો ગરમીએ માજા મૂકી છે, બફારો ખૂબ જ છે અને સાથે સાથે હીટવેવનો અનુભવ થઈ છે. ત્યારે પવનની દિશા જાણીએ તો પવનો ઉત્તર પશ્ચિમના જોવા મળી રહ્યા છે, જેના હિસાબે સૌરાષ્ટ્ર ગુજરાતમાં તાપમાનનો પારો હાઈ રહેલો જોવા મળી રહ્યો છે. મિત્રો, ત્યારે વાત કરીશું આપણે ખાસ કરીને અસ્થિરતા અને વાદળોની, તો સાંજના સમયે છે એ દરિયાકાંઠાના વિસ્તારમાં થોડી રાહત મળશે અને ઘારિયા વાદળો જેને આપણે કહીએ એ જોવા મળશે, ચોમાસું વાદળો. ત્યારબાદ વાત કરીશું આપણે તારીખ પચીસની, તો પચીસ તારીખના રોજ અરબ સાગરમાં ખાસ કરીને વાદળનું પ્રમાણ જોવા મળશે અને અરબ સાગરમાં ઝાપટા પણ જોવા મળશે, જે ચોમાસું પહેલાં આવતા હોય છે. ત્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો પચીસ તારીખના રોજ તાપમાન છે એ રાજકોટ તેમજ સુરેન્દ્રનગર, આ ઉપરાંત ભાવનગર, જૂનાગઢની આસપાસના વિસ્તારોમાં એકતાલીસ ડિગ્રીથી લઈ અને ચુમ્માલીસ ડિગ્રી સુધીનું તાપમાન નોંધાઈ શકે છે. ત્યારે દરિયાકાંઠાના વિસ્તારને રાહત મળી શકે છે. મિત્રો, ત્યારે વાત કરીશું આપણે છવ્વીસ તારીખની, તો છવ્વીસ તારીખના રોજ ઝાપટા જોવા મળી શકે છે. ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં છે એ હળવા ઝાપટા, એકાદું વાદળ છે એ વરસી જાય અને આ સાથે સાથે અમુક વિસ્તારમાં અસ્થિરતાના હિસાબે હળવું ઝાપટું પડી શકે છે. જોકે કોઈ મોટો વરસાદની શક્યતા નથી. પરંતુ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાજસ્થાન અને મધ્યપ્રદેશ બોર્ડરની આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. મિત્રો, તારીખ છવ્વીસના રોજ જેમાં સીમિત વિસ્તારમાં છે એ વરસાદ જોવા મળી શકે છે. ત્યારે વાત કરીશું આપણે સિત્યાવીસ તારીખની, તો સિત્યાવીસ તારીખના રોજ છે એ ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, અમરેલી, સાથે સાથે વેરાવળ, ઉના, મહુવા તેમજ જૂનાગઢના વિસ્તારોમાં, સાથે સાથે રાજકોટ, આ ઉપરાંત જોઈએ તો ખાસ કરીને પોરબંદરના વિસ્તારોમાં છે એ વાદળછાયું વાતાવરણ અને અમુક વિસ્તારમાં છાટાછૂટીથી લઈ અને હળવું ઝાપટું જોવા મળી શકે છે કોક કોક વિસ્તારમાં. મિત્રો, ત્યારબાદ આપણે વાત કરીશું અઠ્યાવીસ તારીખની, તો અઠ્યાવીસ તારીખના રોજ ખાસ કરીને જૂનાગઢ જિલ્લામાં છે એ જૂનાગઢમાં જોઈએ તો વેરાવળ, માંગરોળ, આ ઉપરાંત જોઈએ ગીરગઢડા, અમરેલી, ગોંડલ, જસદણ, રાજકોટ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર તેમજ કુંડલા વિસ્તારમાં, આ ઉપરાંત જોઈએ કચ્છમાં ગાંધીધામ વિસ્તારમાં છે, સાથે સાથે મધ્યપ્રદેશ બોર્ડર આસપાસના વિસ્તારોમાં છે એ વાદળછાયું વાતાવરણ અને સીમિત વિસ્તારોમાં છે એ અસ્થિરતાના હિસાબે ગાજવીજવાળો વરસાદ જોવા મળી શકે છે. જોકે અસ્થિરતા કેટલા પ્રમાણમાં રહેશે તેના ઉપર આધાર રહેલો છે કે માવઠું કેટલું થાય, એટલે કે પ્રી મોન્સૂનનો વરસાદ કેટલો થાય.
તે એના પર આધાર રહેલો છે. મિત્રો, તારીખ અઠ્યાવીસ સુધી આ પ્રકારનું વાતાવરણ જોવા મળી શકે છે. બાદમાં ઓગણત્રીસથી લઈ અને એકત્રીસ મે દરમિયાન છે ફરીથી અસ્થિરતાનો માહોલ ઊભું થાય તેવું વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. તો તેની વિગતવાર સમજૂતી અમે આવનારા વિડીયોમાં આપની સમક્ષ આપતા રહીશું. મિત્રો, માટે અમારી ચેનલમાં જો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો ચેનલને અને વિડીયોને લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.